નહીં તો અહીંયા તો સમજદાર માણસ જ બધા દુખી છે, જે વધારે સમજદાર છે તે. હા, તે ઓલી જ લેતી એટલે જે વધારે સમજદાર છે ને તે ખરેખર હંમેશા દુખી હોય છે, કેમ કે તે કોઈને દુઃખ આપવા બી નથી માંગતું અને તે પોતે બધાને ખુશ રાખી શકે એવું તો બની ના શકે. બધાને ખુશ રાખવું મતલબ શું કહેવાય, કૂવામાંના દેડકાને તેલમાં તોડવા જેવી વાત. એકને નાખો તો બીજું કૂદી જાય. એવી જ રીતે માણસને હો એકને ખુશી, એકની ખુશી માટે તો બીજા દુખી થાય ને થાય ને થાય જ. સાચે નહીં? કોમેન્ટમાં બતાવજો, હા, સાચું હોય તો.